બજાણા માલવણ રેલવે ફાટક પાસે વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ ઇસમો ઝડપાયા. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના બજાણા પોલીસ મથક વિસ્તારમાં એસએમસીએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં ક્રેટા કાર સહિત 12 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. બજાણા માલવણ રેલવે ફાટક પાસે ક્રેટા કારમાં લઈ જવાતો પરપ્રાંતીય વિદેશી દારૂ કુલ રૂપિયા 12,26,000ના મુદ્દામાલ સાથે રાજસ્થાનના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. જે અંગે બજાણા પોલીસ મથકે કુલ સાત શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રહેમાન શાહ ફકીર સાથે Munna Vahora, India Crime Coverage News, Surendranagar.